રિપોર્ટ કરાયો, રિપોર્ટ સારો નથી આવ્યો because
વસ્તુ કે હમણાં છે ને ખુશલાને તાવ આવી ગયો હતો પાછો ફરીથી.
સ્ટીરોઇડ લીધા પછી પણ નથી જતો ને, એ જ મેઇન ટેન્શનની વાત છે. તો એક એક વસ્તુ હું કહી દઉં કે તાવ છે ને, તાવ મને કેન્સરના રિપોર્ટ સુધી લઈ ગયો છે.
હમ કે ભાઈ એનું રીઝન શું હોઈ શકે એમ. હા, everyone, good morning, Hare Krishna, welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો આજે ફરીથી વ્લોગ ચાલુ કરી દીધો છે. અમે એવું છે કે હમણાંથી છે ને ખુશી સ્ટાર્ટ નથી કરતી, હું સ્ટાર્ટ કરું તો એ લઈ લે વ્લોગ આખો દિવસ. સો કંઈ નહીં, અત્યારે હવે નિશુને નીની કરાવે છે ખુશી. હાય, મસ્તી ચાલે છે ભાઈ.
નીની નથી ચાલતી, મસ્તી ચાલે છે આ.
Good morning.
Good morning, જય શ્રી
Good morning mummy.
Good morning,
Krishna.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ કનૈયા.
સો મેડમ, કેવું છે?
સારું છે, બેટર છે, પણ હમણાં તો આરામ છે.
આજે ફરીથી એક રિપોર્ટ કરાવવા માટે મૂક્યો છે અને યસ,
યસ, અને આજે જવાનું છે ચેકઅપ માટે કેડીમાં જ બપોર પછી, એટલે રિપોર્ટ્સ આવી જશે.
બેસી જા.
અને નિકેશ અત્યારે જો ને પોણા બાર સમથિંગ થયું છે, એટલે નિકેશ કામ પતાવીને આવશે એટલે જશું.
હા
અને ખરેખર હું બહુ જ થેન્કફુલ છું તમારા બધાની. આઈ નો કે હું અત્યારે ડેલી વ્લોગ તો નથી મૂકી શકતી, બટ જે લોકોએ માનતાઓ રાખી છે, ઓ ઓ ઓ ઓ ઓ ઉભા રહો, આપણે આ બાજુમાં આવી જઈએ.
પછી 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 બેસું.
નહીં બેટા, ટુ મિનિટ્સ વાવ, ટુ મિનિટ્સ.
પછી
જેટલા બી લોકોએ માનતાઓ રાખી છે, જેટલા બી લોકોએ માનતા પૂરી કરી છે, બહુ જ મતલબ કહેવાય ને કે હું ખરેખર બહુ નસીબવાળી છું કે મને આવી ઓડિયન્સ મળી છે, આટલું સારું ફેમિલી મળ્યું છે. તો બધાને પહેલાં તો thank you so much. અને ઘણા બધા લોકોની કોમેન્ટ્સ આવી રહી છે કે તમને થયું તો શું અને એની અંદર આ બધું કેમ આટલા બધા દિવસ, તો એ પણ બહુ જલ્દી
એ આખી સ્ટોરી છે ને અમે કહીશું તમને.
બહુ જલ્દી શેર કરીશું જ્યારે નિકેશ ફ્રી થઈ જશે ને.
યસ, જ્યારે ફ્રી તો ઠીક છે, પણ ખુશી એકદમ પ્રોપર ફિટ થઈ જશે ને પછી એ બધી
એટલે મારું છે ને આજે મારું એવું માનવું છે કે આજે મારો મતલબ કહેવાય ને કે ચેકઅપ માટેનો લાસ્ટ ડે છે. પછી મને ડૉક્ટર એવું ના કહેવું જોઈએ કે પાંચ દિવસ પછી પાછા ચેકઅપ માટે આવો.
ફાઇનલ આજે જે બી જે બી હશે ડૉક્ટર કહી દેશે. હા, અને બીજું એક વસ્તુ એવી છે કે આજે જે હશે ફાઇનલ કહી દેશે ડૉક્ટર, એટલે સાંજે જે પણ હશે, જો કદાચ આજે સેટ સેટ થશે તો આખી જર્ની તમારી સાથે શેર કરીશું.
યસ, તમારી સાથે શેર કરીશું, ટ્રાય કરીશું. યસ, હા બેટુ, જય શ્રી કૃષ્ણ, જય અંબે, ટાટા.
ચલો, જય શ્રી કૃષ્ણ, જય અંબે, ટાટા, આવજો.
યસ, સો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના સાડા પાંચ અને જેમ કે નિકેશ બ્લોગ ચાલુ કરીને ગયા એટલે એ બિચારા બ્લોગ તો સ્ટાર્ટ કરીને ગયા, બટ પછી મેં કંઈ મેં કંઈ કન્ટિન્યુ કર્યું નહીં.
કન્ટિન્યુ નહીં કર્યો હોય.
અને આજે સવારે, હા, સાડા પાંચ થયા છે અત્યારે, અમે લોકો જઈ રહ્યા છે ચેકઅપ માટે કેડી હોસ્પિટલમાં.
યસ, ને અત્યારે વાગ્યા છે સાડા પાંચ.
ફાઇવ ડેઝ પછી મારું ચેકઅપ હતું, એટલે અમે હોળીના દિવસે ગયા હતા અને રિપોર્ટ કરાયો. રિપોર્ટ સારો નથી આવ્યો because મારા જે ડબલ્યુબીસી કાઉન્ટ છે એ બહુ ઓવર હાઈ છે, ઓવર.
અહીંયા અહીંયા જ ઊભી રાખીને જો ઝેરોક્ષ કરાવી લો, ત્યાં બહાર જગ્યા નહીં હોય.
હા, કેમ કે બહાર તો જગ્યા જ નહીં હોય. શું કહેશો આ રિપોર્ટ માટે, તમારું કંઈ કહેવું છે?
રિપોર્ટ માટે હવે ખબર નહીં, આજે ડૉક્ટરને મળીએ, ફાઇનલ કહીએ એમને કે ભાઈ શું છે શું નહીં એમ, કારણ કે એના જે ડબ્લ્યુબીસી કાઉન્ટ છે ને ઓલમોસ્ટ જ્યારે ત્યાંથી ડિસ્ચાર્જ લીધું બાવીસ હજાર હતા અને આજે એને ઓલમોસ્ટ અઠવાડિયા ઉપર થઈ ગયું છે અને હજી બી વધે છે એમ દવા આપ્યા પછી બી.
કંઈ ખબર નથી પડી રહી. હા હા હમ
અને હવે ફીવર એનો કંટ્રોલ એટલા માટે છે કારણ કે અત્યારે એને સ્ટીરોઇડ ચાલુ છે, સો હવે જોઈએ આગળ શું કહે છે આજે ડૉક્ટરે.
હમ એટલે હવે હમણાં અમે લોકો હોસ્પિટલથી રિટર્ન આવીએ પછી ખબર પડે કે ભાઈ હવે આગળ શું કરવું છે અને શું નહીં. જે પણ હશે તમારી સાથે શેર કરીશું. તો પહેલાં પહોંચીએ હોસ્પિટલ. પહોંચી ગયા છે ડેસ્ટિનેશન પર. કેડી, શું કહેવું છે તમારું?
યસ, હવે જોઈએ ડૉક્ટર શું કહે છે.
યસ, અને મન તો છે ને આ કેડી જોઈને ધક ધક વધવા માંડે છે, because આટલી મોટી હોસ્પિટલમાં એ પણ આવી રીતે હું જે મતલબ અહીંયા જે મેં દિવસો કાઢ્યા છે ને, તો અત્યારે મતલબ ચેકઅપ માટે જવાનું થાય ને તો બી મને મારી હાર્ટબીટ એકદમ હાઈ થઈ જાય કે ટક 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 ટક. કંઈ નહીં, જોઈએ. ડૉક્ટર તો મારા બહુ જ સરસ છે, બહુ મોજીલા છે, એટલે એમની જોડે ખરેખર બહુ જ મજા આવે. કેમ કે
એ પેલા કયા એક્ટર જેવા દેખાય છે?
એક્ટર જેવા નહીં દેખાતા, રાજેશ ખન્ના જેવી ટોપી પહેરે છે.
એમની ટોપી.
યસ, આરસી દામાની કરીને જે છે મને કન્સલ્ટ કરી રહ્યા છે સર.
હા
તમે ગૂગલ કરી શકો છો એમનું. તો કંઈ નહીં, આપણે અત્યારે જઈએ, એમને મળીએ અને જોઈએ શું કહે છે. બાકી આમ તો કેવું છે કે સરને મળીએ ને તો બહુ જ પોઝિટિવ વાઇબ્સ આવે એમની જોડેથી, સિરિયસલી. મતલબ તમે ગમે એવા કહેવાય ને કે ભાઈ કે ગમે એવી સિચ્યુએશનમાં હોય ને તો તમને એકદમ પોઝિટિવ પોઝિટિવ જ ફિલિંગ્સ આવે. શું કહેવું નિકેશ તમારે?
હા, એ છે. મસ્ત આમ મોજમાર હોય છે ડૉક્ટર બી.
યસ, તો યસ, તો ચલો જઈએ, મળીએ સરને. ગાઈઝ, અત્યારે અમે ધોયેલા મોયા જેવા પાછા જઈ રહ્યા છે ઘરે, because અમારા બિઝી હસબન્ડ પાસે છે ને ટાઈમ નહોતો, એટલે એમનાથી બહુ લેટ થઈ ગયું. તો મારા સર જતા રહ્યા છે, because અગિયારથી ચાર એમની ઓપીડીનો ટાઈમ છે. બરાબર બરાબર છે ગાઈઝ.
ક્યારેક થઈ જાય યાર.
ગાઈઝ, આટલો મોટો ધક્કો પડે, બરાબર.
કઈ નહીં, મોટો ધક્કો ના કહેવાય, નાનો જ કહેવાય. કઈ તો એમ કે હિંમતનગર હિંમતનગર નહીં રહેતા, ત્યાંથી આવે તો ધક્કો કહેવાય.
અચ્છા, હા, તો અહીંયા જતા હોય તો આપણે અપોઇન્ટમેન્ટ વગર તો જઈએ જ નહીં ને બકા.
હા,
એમ આપણા જેવા મૂર્ખા ખરા કોઈ? લાસ્ટ ટાઈમ આવ્યા તો એ.
પણ આપણે ફોન કર્યો તો આપણે ભલે ડાયરેક્ટ આવ્યા હતા ગઈ વખતે તો આપણું કામ થઈ જ ગયું હતું.
હા, બરાબર.
હા, લાસ્ટ વખતના આ વખતમાં ફરક શું પડે ખબર?
એટલે એમણે એ જ કીધું કે ગઈ વખતે કે તમે સાડા ચારે જ આવ્યા હતા, પણ ગઈ વખતે ડૉક્ટર નીકળતા હતા અને આપણે આવી ગયા, એટલે એમણે આપણને લઈ લીધા હતા.
લાસ્ટ વખત આપણે, હા, ડોક્ટર મળી ગયા. હા,
તો બસ ગાઈઝ, અત્યારે અમે જઈશું ડાયરેક્ટ ઘરે જ પાછા અને જોઈએ છે, એટલે યુનિક હોસ્પિટલમાં જવાનું છે જ્યાં હું પહેલાં એડમિટ હતી ત્યાં, અને ત્યાંથી પછી ઘર તરફ નીકળીશું. બરાબર છે ને?
હમ
ઘર તરફ પ્રસ્થાન કરીશું. અહીંયા નિશિવ મમ્માની હેલ્પ કરે છે, હે ને? ગાડીમાંથી ફાઇલ લઈ લીધી. ભવ્ય ચાચુ જો નીચે રમતો તો ફાઇલ લઈ લીધી. બાર શું રમતો તો તું? તે જોઈ ગયો તો ગાડી? તને ખબર પડી ગઈ પપ્પાની ગાડી છે એમ? હે, પછી નિશુ હેપી થઈ ગયો તો? હે, ભી જોડે હતો તું, હે ને? ચલો, ભી જોડે હતો. ચલો ફાઇલ લઈ લો બેટા, મમ્મીથી પકડાઈ નહીં ને મમ્મા.
જલ્દી જલ્દી બોલને કા, સમજા ના?
હા, કઈ વાંધો નહીં બેટા, શાંતિથી બોલો માં દીકરો.
સો ફેમિલી, અમે લોકો આવી ગયા હતા ઘરે, જમી લીધું છે, ખુશીને દવા આપી દીધી છે.
યસ, તો અત્યારે વાગવામાં તો સમથિંગ અગિયાર વાગ્યા છે.
યસ, અગિયાર વાગ્યા છે. નિશુને જસ્ટ નિશુને સુવડાયો છે.
હું સૂઈ ગઈ હતી. યસ, હું
અને બીજી એક વસ્તુ કે હમણાં છે ને ખુશલાને તાવ આવી ગયો હતો પાછો ફરીથી, એટલે એને કાલપોલ ફરી આપી છે આજે.
હમ આજે મેડિસિન લેવી પડી અને ખબર નહીં ફીવરનું ફીવરનું રીઝન કંઈ આઈડિયા નથી આવી રહ્યું.
આજે બે ત્રણ દિવસ પછી પાછો આવ્યો.
કાઉન્ટનું જે મેં પહેલાં કીધું હતું, મેઇન વાત જ એ છે કે સવારે વ્લોગ તો સ્ટાર્ટ થઈ જાય બટ એન્ડ નથી થતો ને એનું મેઇન રીઝન જ એ છે.
હા, બપોર પછી કંઈ નક્કી નથી રહેતું.
અને આજે અપડેટ આપી રહ્યા છે because ઘણા બધા લોકોની કોમેન્ટ્સ આવે છે એક દિવસ વ્લોગ ના આવે તો કે ભાઈ કેમ નથી આવ્યો, તો પ્લીઝ તમે લોકો સમજી જ જાઓ કે ભાઈ રીઝન શું હોઈ શકે છે. ટ્રાય કરીશું ટ્રાય કરીશું હંડ્રેડ પર્સન્ટ કે તમારા લોકો સુધી જે પણ કંઈ અપડેટ હોય આપીએ.
ના, આજે જેમ કે તમને ખબર જ છે, અમારા આજે કેડીમાં ધક્કો પડ્યો, અમે થોડા લેટ થઈ ગયા.
યસ, પછી યુનિકમાં ગયા યુનિકમાં ગયા એટલે ત્યાં તો સરે કીધું છે કે નોર્મલ થઈ જશે, થોડો ટાઈમ લાગશે રિકવરીમાં, બટ થોડું પોઝિટિવ થિંકિંગ રાખો, પોઝિટિવ વિચારો.
ના, આજના જે એના કાઉન્ટ્સ, ડબલ્યુબીસી કાઉન્ટ્સ જે વધારે આવ્યા છે એકચ્યુઅલી, એમને એવું કીધું કે ભાઈ કદાચ સ્ટીરોઇડના લીધે હોઈ શકે છે.
સ્ટીરોઇડના લીધે.
સો આપણે આનો જે કોર્સ પતી જાય એના પછી ફરીથી એકવાર રિપોર્ટ કરાવીશું, એટલે એમાં એક્ઝેક્ટ આપણને ખબર પડે.
અને જર્ની તો શેર કરીશું બટ ક્યારે જ્યારે કમ્પ્લીટ મને સારું થઈ જશે ને ત્યારે, because અત્યારે હું એવું ના કહી શકું કે ભાઈ મને કમ્પ્લીટ સારું થઈ ગયું છે, because fever જતો નથી અને ફીવર સ્ટીરોઇડ લીધા પછી પણ નથી જતો ને, એ જ મેઇન ટેન્શનની વાત છે.
યસ, પછી હમ
તો એ જવો જોઈએ. ઘણા બધા લોકોની કોમેન્ટ આવી છે કે તમારા માટે માનતા રાખી છે, તો પ્લીઝ બધા જ માનતા પૂરી કરી દેજો.
હા, આજે મને ખુશીએ કીધું હતું કે અમુક જે મુસ્લિમ ફેન ફોલોવિંગ છે અમારું, એ લોકોએ રોઝા રાખ્યા છે અમારા માટે, બધા એમને thank you.
હા, યસ, એ લોકોએ રોઝા રાખ્યા છે. બધાને thank you so much, બહુ જ બ્લેસિંગ્સ તમે લોકોએ આપ્યા છે અને આવો નવો પ્રેમ આપતા રહો, આવો નવો સપોર્ટ કરતા રહો.
Yes,
અપડેટ તો કેવું છે કે ભાઈ ઘણા બધા લોકોની કોમેન્ટ આવે છે કે દીદી તમે અપડેટ નથી આપી રહ્યા, બટ કેવું છે કે જરૂરી નથી કે ભાઈ ફૂલ ડેમાં દસ મિનિટનો વ્લોગ હોય કે આખા દિવસમાં શું થાય કે બધું તો આપણે બતાવી ના શકીએ. તો બસ આવો ને આવો પ્રેમ, આવો ને આવો સપોર્ટ કરતા રહો અને બહુ જલ્દી સારી થઈ જઈશ, સાચી થઈ જઈશ.
એ તો થવાનું જ છે, કોઈ બી હિસાબે થવાનું છે.
અને છે યસ, અને નિકેશ છે ને બહુ જ મતલબ બહુ જ ઢીલા છે એવું કહી શકું, ઇમોશનલ બી છે.
કેમ
યસ, તો હું તમા હા દોડો એટલે એ જ કહું છું કે એ હું તમને જર્નીની અંદર બધું કહીશ કે નિકેશનું સિચ્યુએશન કેવી થઈ ગઈ હતી જ્યારે મારી તબિયત બગડી હતી, ફેમિલીવાળાની સિચ્યુએશન કેવી થઈ ગઈ હતી, મારા મમ્મી પપ્પાની સિચ્યુએશન, મતલબ લાઈક મતલબ
એ હું દોડું છું બરાબર તારા માટે થઈ. એમ એવું હતું એકચ્યુઅલી, બીજું કંઈ નહોતું કે ભાઈ રિપોર્ટ્સ એના બધા નોર્મલ આવે છે તો ફીવર કેમ નથી જતો બસ.
યસ. અને હું તમને લોકોને એક વાત કહી દઉં.
અને હજી બી અમે લોકો તો કન્ફ્યુઝ છીએ જ, સામે સાથે સાથે ડૉક્ટર બી એટલા કન્ફ્યુઝ છે એમ કે ભાઈ આનું રીઝન શું હોઈ શકે એમ.
યસ, તો એક એક વસ્તુ હું કહી દઉં કે તાવ છે ને, તાવ મને કેન્સરના રિપોર્ટ સુધી લઈ ગયો છે.
હા,
બાકીની જર્ની જે છે એ હું તમને બધું જ પછી કહીશ, બટ જો તમને લોકોને કોઈને પણ કંઈ પણ થાય તો લાઇટલી લેવાનું નહીં, તમારે પહેલાં જ હોસ્પિટલ જવાનું, ડૉક્ટરને સાથે ચેકઅપ કરાવવાનું.
ધીમે ધીમે શેર કરીશું તમારી સાથે.
બટ આટલું મારે કહેવું જરૂરી હતું કે ભાઈ તાવ એક કેન્સર સુધી લઈ જાય એવું મેં ક્યારેય સપને બી નહોતું વિચાર્યું.
કે અમને ક્યારે સપને બી ખ્યાલ નહોતો કે ભાઈ આ વસ્તુ આટલે સુધી પહોંચાડશે અમને એમ.
પહોંચી શકે છે, યસ. તો બસ ગાઈઝ, આવો નવો પ્રેમ સપોર્ટ કરતા રહો અને મળીએ.
જલ્દી જલ્દી સાજી થઈ જાય એવું પ્રે કરજો ભગવાનને.
હમ યસ, કેમ કે અમારા નિકેશને તો છે ને, મતલબ તમને બધાને ખબર છે, જે લોકો ડેલી વ્લોગ જોવે છે, મારી ચીક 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 આખો દિવસ ચાલતી હોય.
મેં છેલ્લા મહિનાથી તો હું એટલો ગાંડો થઈ ગયો છું ને, ઓફિસથી આવું શું કરું પણ એમ જે રીતે મારું રૂટીન આખું ચેન્જ થઈ ગયું.
હું હું બસ અહીંયા અહીંયા પડી રહી છું. અહીંયા પાંચ બ્લેન્કેટ મૂકેલા છે, બે બ્લેન્કેટ છે, એસી બ્લેન્કેટ છે, ચોરસો છે, બસ એ રાખી મૂકવાનું અને ત્રણ ચાર મારા ઓશિકા છે. હું અહીંયા ને અહીંયા પડી રહું, કોઈની જોડે નહીં વાત નહીં ચીત. આજે તો જો કે તો બી મેં લિપસ્ટિકને એવું કર્યું તો મતલબ નિકેશને નીચે ગઈને મેં તો હું તો તૈયાર થઈ તો એ હેપી થઈ ગયા એમ કે ભાઈ લાઈક હું હા હા કે ભાઈ ચલ એને બેટર છે, એ એની જાતને પોઝિટિવ રાખવાની ટ્રાય કરી રહી છે, બટ <coughs> થઈ જશે બહુ જલ્દી.
પહેલાં જેમ. અને બીજું શું ખબર છે, પહેલાંના દિવસો મિસ થાય મને બહુ જ. હમણાંથી ખુશીના બપોરે કોલ નથી આવતા જરાય પણ. છેલ્લા I think વીસ પચીસ દિવસથી એવી જ હાલત છે.
એક મહિનાથી
મારે એને સામેથી પૂછવું પડે, ખુશી શું થયું, શું ચાલે છે, આમ તેમ ફલાણું ઢીકણું.
નહીં તો મારું છે ને, અમારા લોકોનું બોન્ડિંગ જ એવું છે કે ભાઈ સ્ટાર્ટિંગથી અત્યાર સુધી અમારા નવ વર્ષ થયા
હા, નહીં તો હું કદાચ અડધો કલાક બી લેટ થયો હોય ને ફોન કરવામાં, કેમ ફોન નથી આવ્યો, કેમ ક્યાં રહી ગયા હતા?
તો બાપરે. અને આજે એમણે મને ત્રણ વાગ્યાનું કીધું હતું, એ આયા સાડા પાંચે, તો બી એમના બે ફોન હતા, મેં એમને એક બી કોલ નહોતો કર્યો.
હા, મેં એને ત્રણ વાગ્યાનો ટાઈમ આપ્યો હતો કે ભાઈ હું ત્રણ વાગ્યા સુધી આવી જઈશ.
અને હું કોઈના કોલ પણ રિસીવ નહીં કરતી, because મને છે ને ફોન લેવો બિલકુલ પણ નહીં ગમતો, બિલકુલ પણ.
ને હમણાંથી છે ને મારું પણ કામમાં એટલું બધું મન નથી લાગતું.
તો હવે જલ્દી જલ્દી સાજી થઈ જશે ને એટલે બધું જ થઈ જશે.
હું તમે માનશો, હું સવારે હાફ ડે જ હમણાંથી કામ કરું છું છેલ્લા વીસ પચીસ દિવસથી.
અગિયારથી ત્રણ, સોરી અગિયારથી બી નહીં, બારથી ત્રણ જ આપણે કહી શકીએ.
હા,
હવે કાલે તો હોસ્પિટલ જવાનું છે, એટલે કાલે એ છે, પછી કે ઇન્ફેક્શનના ડૉક્ટરને પણ મળવા જવાનું છે, બટ જોઈએ છે અપોઇન્ટમેન્ટ કેમની મળે છે, શું છે શું નહીં.
યસ,
બસ ગાઈઝ,
કાલે જેટલું બને કાલ સુધીમાં આપણે બધું ટ્રાય કરીશું બી કવર થઈ જાય.
યસ, તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગ સાથે.
ત્યાં સુધી હરે કૃષ્ણ, બાય.
હરે કૃષ્ણ, બાય.